કૌભાંડીઓ આર્થિક લાભ મેળવવાના નવા નવા કિમિયા અજમાવતા હોય છે. જીએસટીની અમલવારી બોગસ પેઢીઓ બનાવી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે, ત્યારે રાજકોટ ગુજસીટોકના આરોપીઓને સોળ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ તકે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તુષાર ગોકાણીએ જણાવ્યું હતું કે સમગ્ર કૌભાંડ રૂપિયા બે હજાર પચાસ કરોડનું છે, જેમાંથી બસો અઠ્ઠાવન કરોડની જીએસટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લેવામાં આવી છે. સરકાર સાથે છેતરપિંડી કરનાર અને કાળા નાણાં એકઠા કરનાર વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવી તે સરકારની પ્રમાણિક કરદાતાઓ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે.
અન ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જીએસટીના એક અધિકારી સાહેબે ગુનો દાખલ કરાવ્યો કે એક આરોપીને ઘરે, એટલે સંદિગ્ધ હતા જે તે સમયે, એમની ઘરે જ્યારે જીએસટીના અધિકારી સર્ચ વોરંટ લઈને તપાસ માટે ગયા ત્યારે એ અગાઉના પણ ગુનાઓમાં આરોપી રહી ચૂક્યા જેવા માણસે પોતાના શરીરો ઉપર ઈજા કરવાની શરૂ કરી દીધી અને એ રીતે જીએસટીના અધિકારીઓને દબાવી અને ભગાડી દીધા. એ સમગ્ર મામલાની તપાસ પહેલાં તો ફરિયાદ આપી જીએસટીના અધિકારીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં, પછી પોલીસે તપાસ આદરી. તપાસના કામે પોલીસને એવા પુરાવા મળ્યા કે આ માત્ર બે જણા જેનું સર્ચ વોરંટ હતું એ જ નહીં, પરંતુ એ સિવાય વીસ લોકોની આખી ગુનાહિત ટોળકી છે, જે વીસ લોકોએ આખા ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ માણસોના નામે ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવી અને જીએસટીની ઇનપુટ ટેક્સ ક્રેડિટ ખોટી રીતે ખોટી શેલ કંપનીઓ, એટલે કે બોગસ કંપની, જે ખરેખર કંપની હોય જ નહીં પણ માત્ર કાગળ ઉપર કંપની રાખે એવા નાના માણસો હોય, શાકભાજીવાળા છે, પેલા છે, એવા કોઈ પણ માણસોના ખોટા આધાર કાર્ડો ઊભા કરી એ આધાર કાર્ડમાં પોતાનો મોબાઈલ નંબર લિંક કરી, એટલે કોઈ પણ ઓટીપી આવે આધાર કાર્ડનો તો માણસ કોઈ અલગ હોય પણ ઓટીપી આરોપીઓ પોતાનામાં લઈ લે. એ રીતે ખોટા આધાર કાર્ડ અને પાન કાર્ડ ઊભા કરી આશરે બે હજાર ને પચાસ કરોડ રૂપિયાનું જીએસટીનું કૌભાંડ આચર્યું. એમાંથી આ ટોટલ સ્કેમ અત્યાર સુધીની તપાસ દરમિયાન જે તપાસ કરનાર અમલદારશ્રીએ જણાવ્યું એ મુજબ બે હજાર અને પચાસ કરોડનું સ્કેમ છે, જેમાં અત્યાર સુધીમાં બસો ને અઠ્ઠાવન કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લીધેલી છે. એટલે કે આ તમે જો એ રીતે જુઓ તો ગયા વર્ષના બજેટમાં જીએસટીમાંથી જે ભાગ ગોવા આખા રાજ્યને સરકારે જે ભાગ જીએસટીમાંથી આપ્યો હતો ગોવામાં, એ એક્ઝેક્ટ ફિગર ખબર નહીં પણ લગભગ આશરે અગિયારસો કે બારસો કરોડ રૂપિયાનો, તો એ ગોવાને સરકારે જે આખો ફિગર આપ્યો ને એના કરતાં મોટું તો આ કૌભાંડ છે. અને ખરેખર આ બાબતે ધન્યવાદ દેવો જોઈએ સરકારને કે જીએસટી ચોરી જેવા મામલામાં જેમાં ગુજસી ટોકના કાયદામાં ઇકોનોમિક ઓફેન્સને સ્પષ્ટ રીતે ઉલ્લેખવામાં આવેલો છે તેની સંપૂર્ણપણે અભ્યાસ કરી અને ગુજસી ટોક જેવા કાયદાની કલમ આમાં ઉમેરી, જે ખરેખર સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે પ્રામાણિક કરદાતાઓ માટેની. અદાલતમાં કલાકો સુધી દલીલો ચાલી. મુખ્યત્વે આપણે એવી વાત કરી કે એક ઉદાહરણ આપી કે ભાઈ, એક વ્યક્તિ સો રૂપિયાની વસ્તુ લે તો એની ઉપર અઢાર ટકા જીએસટી ભરે. એ અઢાર ટકા જીએસટી જે વ્યક્તિના ભરે એ વ્યક્તિ કોઈ જે વ્યક્તિના નામનું બિલ હોય એ વ્યક્તિ કોઈ ત્રીજાને વેચે તો એ એ અઢાર રૂપિયા જે છે એ વ્યક્તિ ઇનપુટ ટેક્સ ક્રેડિટમાં લઈ શકે. હવે આ કૌભાંડમાં આરોપીઓ એવું કરતા કે જે વ્યક્તિને ટેક્સ ભરીને દીધું હોય બિલ, એમાં માલની તો કોઈ હેરફેર હોય જ નહીં, માલ તો ક્યાંય વેચાણો જ ન હોય, ખાલી રેકર્ડ ઉપર માલ હોય. એ જે બિલ દીધું હોય એ બિલ ઉપર ફરી વધુ રકમ ચડાવી અને માલ વગર માલે માત્ર ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવવા માટે ફરી વખત બીજું ઇન્વોઇસ બનાવે અને આમ કરી અને જેનું ઇન્વોઇસ બનાવે એવી કોઈ કંપનીનું અસ્તિત્વ જ ન હોય. શેલ કંપની હોય, એક ખાલી એક નાનકડી દુકાનમાં કંપની ઊભી કરી દીધી હોય અને ખોટા માણસોના નામે, જે માણસો બિચારા સાવ અભણ હોય, ગરીબ માણસો હોય, જેને કોઈ ખ્યાલ ન હોય, એમની પાસેથી તમામ ડિટેલ મેળવી એમના નામની શેલ કંપની ઊભી કરી દીધી. અને આ તમામ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે અને ખરેખર ખૂબ જ કડક કાર્યવાહી સરકારે કરી છે. અત્યાર સુધીની તપાસ દરમિયાન આ ગુનાહિત ટોળકીમાં કુલ વીસ સભ્યો હોવાનું પોલીસની તપાસમાં ખુલેલું છે. એ વીસ સભ્યો પૈકી ચૌદ સભ્યોને ચૌદ આરોપીઓને પોલીસે પકડી પાડેલા છે. ચૌદ આરોપીઓને પકડી અને તેમના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પચીસ દિવસની માગણી સાથે રજૂ કર્યા હતા. હાલના તબક્કે નામદાર અદાલતને એવું જરૂરી લાગ્યું કે હાલના તબક્કે સોળ દિવસના રિમાન્ડની જરૂરિયાત હોવાનું જણાય છે, જેથી સોળ દિવસના એટલે કે સાત માર્ચ સુધીના રિમાન્ડ આપેલા છે અને ભવિષ્યમાં જરૂર જણાશે તો ફરી વખત પણ પોલીસ રિમાન્ડ માટેની માગણી કરી શકશે.